બ્રેક બાદ આપનું સ્વાગત છે. છેલ્લા એક દશકમાં કાશ્મીરની કેવી કાયાપલટ થઈ એની અમે વધુ વાત કરીશું. કાશ્મીર ભારતનું અવિભાજ્ય અંગ છે. ભારત સરકાર આ મામલે કોઈ પણ સમાધાન કરતી નથી. સત્તા પર આવ્યાને માત્ર 2.5 મહિનામાં જ પીએમ મોદીની સરકારે આ મેસેજ આપ્યો હતો. વાત ઓગસ્ટ 2014ની છે. એ સમયે પાકિસ્તાનના હાઈકમિશનર ભારત સરકારની સાથે સત્તાવાર વાતચીત કરતા પહેલાં દિલ્હીમાં કાશ્મીરના અલગાવવાદી નેતાઓને મળ્યા હતા. ભારત સરકારે આ મુલાકાતનો જબરજસ્ત વિરોધ કર્યો હતો. પાકિસ્તાન સાથે રાજદ્વારી વાતચીત બંધ કરી દીધી. પાકિસ્તાનને આંચકો લાગ્યો. હવે એના એક વર્ષ પછીની વાત કરીશું. પીપલ્સ ડેમોક્રેટિક પાર્ટી અને બીજેપીએ 2015-16માં સાથે મળીને જમ્મુ કાશ્મીરમાં સરકારની રચના કરી. મુફ્તી મોહમ્મદ મુખ્યમંત્રી બન્યા હતા. જ્યારે જાન્યુઆરી 2016માં તેઓ મૃત્યુ પામ્યા. એપ્રિલ 2016માં તેમની દીકરી મહેબૂબા મુફ્તી સીએમ બન્યા હતા. સપ્ટેમ્બર 2016માં આતંકવાદીઓએ ઉરીમાં આર્મીની છાવણી પર હુમલો કર્યો હતો. 18 સૈનિકો શહીદ થયા હતા. ભારતે સર્જિકલ સ્ટ્રાઇક કરીને એનો જવાબ આપ્યો. ભારતે પાકિસ્તાનને એના જ ઘરમાં ઘૂસીને જવાબ આપવાની આ શરૂઆત કરી હતી. જમ્મુ કાશ્મીરને અલગ દેશ બનાવવાનો પ્રચાર કરનારા અને ભારત વિરોધી લોકો સામે કાર્યવાહીની શરૂઆત પણ કેન્દ્ર સરકારે જ કરી હતી. એક સમયે પથ્થરમારો બિઝનેસ બની ગયો હતો. અલગાવવાદીઓ યુવાનોને 500 રૂપિયા આપીને તેમના હાથમાં પથ્થરો આપતા હતા. આ યુવાનો સુરક્ષા દળોના જવાનો પર પથ્થરમારો કરતા હતા. આમ છતાં આ પહેલાંની સરકારમાં આવા અલગાવવાદીઓને સરકારી લાભ આપતા હતા. એટલે જે લોકોને સજા થવી જોઈતી હતી તેમને સરકારી પૈસે લાભો મળતા હતા. પીએમ મોદીની સરકારે 2019 સુધીમાં આવા લોકોની સુરક્ષા વ્યવસ્થા પાછી ખેંચી લીધી. તેમને જે કોઈ પણ સરકાર તરફથી આર્થિક લાભ મળતા હતા એ ધીરે ધીરે બંધ કરી દીધા. એટલું જ નહીં, આ અલગાવવાદીઓના આતંકવાદીઓ સાથેના સંબંધોની તપાસ પણ શરૂ કરી દીધી. યાસીન મલિક આવો જ એક ચહેરો હતો. આતંકવાદી હુમલાઓમાં સંડોવણી છતાં તે મુક્ત ફરતો હતો. જો કે છેલ્લા કેટલાક વર્ષોમાં સ્થિતિ બદલાઈ. તેની સામે કેસ થયો. એટલું જ નહીં, તેને જેલમાં પણ પૂરવામાં આવ્યો છે. નિર્દોષોનું લોહી વહ્યું, એની સજા તેને આપવામાં આવી. 2019ની 14મી ફેબ્રુઆરીના દિવસે પાકિસ્તાનના આતંકવાદીઓએ ફરી દુસ્સાહસ કર્યું. તેમણે કાશ્મીરના પુલવામામાં સુરક્ષા દળોના કાફલા પર હુમલો કર્યો હતો, જેમાં 40 સૈનિકોના મૃત્યુ થયા હતા, તેઓ શહીદ થયા હતા. પીએમ મોદીની સરકારે એનો જડબાતોડ જવાબ આપ્યો હતો. ભારતીય વાયુદળના ફાઇટર જેટ્સ પાકિસ્તાનમાં ઘૂસ્યા અને આતંકવાદીઓની છાવણીઓને નષ્ટ કરી દીધી. પીએમ મોદીની સરકારે વધુ એક વખત સ્પષ્ટ મેસેજ આપ્યો કે કાશ્મીરમાં અમારા જવાનો અને સામાન્ય લોકોનું લોહી વહેશે તો એનો જડબાતોડ જવાબ આપવામાં આવશે. 2019ના વર્ષમાં જ 5મી ઓગસ્ટે પીએમ મોદીની સરકારે કલમ 370 નાબૂદ કરીને ઇતિહાસ સર્જ્યો હતો. હવે અમે તમને જણાવીશું કે આ કલમ નાબૂદ થયા બાદ કાશ્મીરમાં સ્થિતિ કેટલી બદલાઈ છે, કેવી રીતે કાશ્મીર ધીરે ધીરે ફરી એક વખત સ્વર્ગ બની રહ્યું છે, એની અમે વાત કરીશું. કાશ્મીરમાં એક સમય પથ્થરમારાની ઘટનાઓ ખૂબ સામાન્ય હતી. પથ્થરમારાના કારણે અવારનવાર લોકોના મોતના સમાચાર આવતા હતા. ખાસ કરીને સિક્યોરિટી ફોર્સિસના જવાનોને નિશાન બનાવવામાં આવતા હતા. કલમ 370 નાબૂદ થયા બાદ લોહીની નદીઓ વહેવાના બદલે પથ્થરમારાની ઘટનાઓ પણ ઘટવા લાગી હતી. કલમ 370 નાબૂદ થયા બાદ ખાસ કરીને કાશ્મીરમાં આતંકવાદી હુમલાઓનું પ્રમાણ ઘટ્યું. કાશ્મીરમાં સજ્જડ સુરક્ષાના કારણે આતંકવાદીઓએ બાદમાં જમ્મુમાં હુમલા વધાર્યા. હવે કેન્દ્ર સરકાર એનો પણ ઉકેલ લાવી રહી છે. જમ્મુ કાશ્મીરના લોકોને મુખ્ય પ્રવાહમાં લાવવા માટે અનેક પ્રયાસો થયા. કાશ્મીરમાં ઉદ્યોગોના વિકાસ માટે સરકારે 28,400 કરોડ રૂપિયાનું બજેટ રાખ્યું હતું. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી હુમલાઓ ઘટ્યા, ટેરરિઝમનું પ્રમાણ ઘટ્યું અને ટુરિઝમનું પ્રમાણ વધ્યું. વધુને વધુ પ્રવાસીઓ અહીં આવવાનું પસંદ કરવા લાગ્યા. ગયા વર્ષે 2 કરોડથી વધારે ટુરિસ્ટ જમ્મુ કાશ્મીરની મુલાકાતે પહોંચ્યા હતા. કલમ 370 નાબૂદ થઈ એના પહેલાં અહીં અવારનવાર હડતાળ અને પથ્થરમારો થતા જ રહ્યા, જેના કારણે લોકોના ધંધા રોજગારને અસર થતી હતી. સ્કૂલો અને કોલેજો બંધ જ રહેતી. હવે એ સ્થિતિ રહી નથી. બલકે હવે તો જમ્મુ કાશ્મીરમાં આઈઆઈટી અને આઈઆઈએમ જેવી ઉચ્ચ શિક્ષણની સંસ્થાઓ પણ છે. 7 મેડિકલ કોલેજ શરૂ કરવામાં આવી છે. 2 કેન્સર હોસ્પિટલ છે. જમ્મુ કાશ્મીરને 2 એમ્સ પણ આપવામાં આવશે. કાશ્મીરમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ બદલાયું છે. 2 વંદે ભારત ટ્રેન પણ મળી છે. આ સ્થિતિ રાતોરાત નથી બદલાઈ. પીએમ મોદીની સરકારે કાશ્મીરને ફરી સ્વર્ગ બનાવવા માટે આકરા પગલાં લીધા છે, તો સાથે દિલથી પણ કામ કર્યું છે. પીએમ મોદી માત્ર હિન્દુઓનું જ ભલું ઈચ્છે છે એવા વિપક્ષોના આરોપો છે, પરંતુ કાશ્મીરના લોકો જ પીએમ મોદીની ભરપૂર પ્રશંસા કરે છે. પીએમ મોદી માટે કાશ્મીરના લોકોનું શું કહેવું છે એ તમે સાંભળો.
अभी तक ऐसा कोई पीएम न आया न कोई आएगा।
तमाम पॉलिटिकल पार्टीज ने हमारे साथ बहुत बड़ा धोखा किया, हमसे वोट लिया, हमें कुछ नहीं दिया। मोदी जी ने हमारे पहाड़ी समाज, हमारे समाज को हमारा हक दिया है।
कह रहे थे कि हमारा जो हिंदुस्तान है वो 47 में आजाद हुआ, लेकिन मैं दावा से कहता हूं कि हमारा जम्मू कश्मीर 5 अगस्त 2019 को आजाद हुआ।
આ બદલાવ ઓચિંતા આવ્યો નથી. કાશ્મીરના લોકોએ પોતાની ધરતી પર વિકાસના વૃક્ષને ઉગતું જોયું છે, એના ફળ પણ ખાધા, એટલે જ એમની જીભ પર હવે મીઠાશ છે. પીએમ મોદી કાશ્મીરના બાળકોને ભારત દર્શન કરાવી રહ્યા છે, જેથી આ બાળકોનું બ્રેઇનવોશ કરવાના પ્રયાસોને નિષ્ફળ બનાવી શકાય. તેમણે આવા બાળકોને મળવા પણ બોલાવ્યા. આવા પ્રયાસોથી ફરક પડે છે. કાશ્મીરના લોકો પણ સમજી ચૂક્યા છે કે આતંકવાદના નામે પોતાના લોકોનું અને સુરક્ષા દળોના જવાનોનું ખૂબ લોહી વહ્યું છે. હવે આ ભાવિ પેઢીનું લોહી ના વહેવું જોઈએ. ખેર, સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ અમે તમને જણાવીશું કે ખુદ પાકિસ્તાનના નિષ્ણાતો પાકિસ્તાનની સરકારને કાશ્મીર ભૂલી જવાની શા માટે સલાહ આપી રહ્યા છે.